હેલો મિત્રો, કેમ છો? મજામાં? શું કરો છો? બસ જો આ રહ્યા વાડીએ છે. કાલે ઉત્તરાયણ હતી, મકર સંક્રાંતિ. આજે પણ પાછા પતંગ ઉડાડવા આવ્યા આપણે વાડીએ. બરાબર, અહીં વાડીએ આવી ગયા હમણાં. બસ જો હમણાં પૂગી જ રહ્યા વાડીએ હજી ત્યાં. આપણી વાડી, આપણું સ્કૂટર, અહીં કુંડો, ઓલી બાજુ વાય. બરાબર, હવે આપણે પતંગ ઉડાડશું આજ પાછા ફરી વરીથી. કાલે ઉડાડી હતી, આજે ઉડાડીએ. જો પાછા પતંગ ઉડાડવા જશું હમણાં, અહીંથી જ ઉડાડશું આજતા. બરાબર, ચાલો મિત્રો, આ રહ્યો આપણા હાથમાં પતંગ આવી ગયો. આ પતંગ છે, હવે આપણે એને ઉડાડવા જઈ રહ્યા છીએ. ચાલો, ઉછળ્યો છે હો ભાઈ. હાલ, આ ચડી ગયો જો આપણો પતંગ. બરાબર, આ પતંગ પડી ગયો, ચડી ગયો ને પડી ગયો. આ રહ્યો જો આ પતંગ આપણો. ઢીલ થઈ ગયો. આજ પતંગ ચડાવવા વાળા નવા છે, આવડે તો ખરી ચડાવતા, પણ આપણી જેમ પરફેક્શન વાળા નથી. શું તમારું મંતવ્ય છે?
ચડી ગઈ ને?
ચડી ગઈ?
હો.
ક્યાં ચડી? હા, ચડી. આજ પવન ઓછો છે. હવે આપણે પતંગ ચગાવી રહ્યા છીએ. એ જાય, આપણો પતંગ ચડી ગયો ભાઈ. કશ્યપભાઈ એના ફ્રેન્ડને બોલાવવા ગયા, મહેશભાઈ સાંધી કે મહેશભાઈ ખૂટી.
મિત્રો, આપણો પતંગ ચડી ગયો, દેખાય તો ગોતી લેજો, બરાબર ને? હવે કશ્યપભાઈનો ચડાવવાનો છે. કશ્યપભાઈ હમણાં આવે ને એટલે હમણાં ચડાવીએ. હા, હજી એક બીજો પતંગ ચડાવવાનો પ્રયત્ન ચાલુ છે. કશ્યપભાઈ હજી દેખાતા નથી. આપણો પતંગ એ આની કોરા ક્યાંક છે, ગોતી લેજો તમે, પોસ્ટ કરીને જોઈ લેજો. સ્પેશિયલ પતંગ ઉડાડવા જ વાળી આવ્યા હો ભાઈ. વાહ, તમારો પ્રયત્ન વાહ. કાલે એક પતંગ ને એક ફિરકી ને આખું બધું ગયું કા? આ રહી આ બીજો પતંગ એ આગી રહેજો, આગી રહેજે. હા, ચડાવે તો ઊભી રહો, હું આગો વયો જાઉં. આપણે જઈએ આગા, નકર આમાં આપણી ભેગી ચોટ થાય. વાહ વાહ, તારો કવો વાહ. પકડ પકડ પકડ. કશ્યપભાઈ, તમારો પતંગ વયો ગયો. હા હા, સાચું કે મસ્તી થોડો કરું ભાઈ. અહીંયા ઉતર, અહીંયા. તમને કેવું ફીલ થઈ રહ્યું છે? તમારો પતંગ વયો ગયો હતી કા? નત કેવાય ગમતું પતંગ? હમણાં તાર મમ્મી લેવા જ ગઈ છે. એ જાય, તાર મમ્મી લેવા ગઈ. આડા આ પકડી રાખ.
ત્યાં ઓલો છે.
હા, તમારો છે, પકડજો. આપણો પતંગ આ રહ્યો જાય, બહુ દૂર છે. એક પતંગ છે ને દોર પૂરી થઈ ગઈ ને ઢીલમાં ને ઢીલમાં હવે લેવા જાય છે, હમણાં લઈને આવે. આ ભાઈ અહીં ફીલ લે છે. કેવી ફીલ આવે છે ભાઈ?
મજા આવે.
મજા આવે ને? શું કીધું મહેશભાઈએ?
એમ એનો એનું છે ને એના પતંગમાં છત ઉપર વયો ગયો.
હમ આમ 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 જોઈને વાત કર.
એ હવે ગામમાં લેવા જશે ને પછી આવશે.
એમ કે પતંગ તો છે અહીં, આવતો રે ને.
હે,
પતંગ તો છે અહીં, કીધું નહીં દે ને.
હવે દીધું.
હા
આ આ પત્યું જઈ આવું.
ના કેવા આ દોરે ને દોરે હાલ્યો જવાનું એરિયો આગળ. મેળી ભાઈ બોટલ, બોટલ મેળી. મિત્રો, મારું નામ ChiragJoshi છે. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ લેવા જ ગઈ પતંગ. આવું કંઈક ફીલ આવે જો, આવું આપણી વાડી દેખાય. હા,
ક્યાં પતંગ બીજો?
ન્યા જ પડ્યો ભાઈ. હા, આવી વાડી દેખાય હો. આ એંગલ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
હું
જારા
પવન નથી, એ ચડાવી ને તો એ પવન હતો, હવે પવન પડી ગયો.
હું હું તમને મુતાવું હો મમ્મી, હું મુતાવું.
જારે ઓલી ગઈ નકામી ગઈ.
એ અહીં જ પડી વચ્ચે.
મોરુબેન કે જતા ઘઉંમાં જાવ તો એમ કે અમારે પતંગ પડી ઝાડવાથી આગળ,
કશ્યપભાઈ,
હા
ઝાડવાથી આગળ એમ કે.
એ કશ્યપભાઈ, શું કરો?
હા, આ તો જાવ પતંગ લઈને, મમ્મીને પતંગ મુતાવું.
બસ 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 બસ,
ઉભા રહ્યો. જેમ બને ને એમ વધાર દો.
દોરો જ આખો પોતે વીંટાઈ ગઈ.
હાલ હવે બહુ આગળ ન જા.
એથી થોડુંક જાઓ.
ના આવો દે મુકા.
ચડી હો, ચડી ચડી, લ્યો પડી ગઈ.
રવા દેજો.
વાહ,
આ નજીકથી મુકા બસ, બહુ આગળથી નહીં.
ચડી
હાલ
ઉભા રહ્યો તો એક જ મિનિટ.
થોડાક આમ બસ, હવે ઉભો રહે.
ચડી,
આમ આમ ખેત્યો માઈન તો આવ્યો.
પવન આવવા દે જરા.
આવ્યો આવ્યો જો.
વાહ વાહ મહેશ વાહ.
મુકા
જરાક ઓલી બાજુ વહી જા બીના, ઓલી બાજુ વહી જા જરા, થોડીક ઓલી બાજુ વહી જા એમ કહું.
ઓ ભાસ્તિતા મમ્મી મુતાવો મુતાવો
મૂકો.
હા,
મારી ઉપર પતંગ ન પડે. હું હું તો ભાજી હું તો આધો ભાજી જાઉં. પતંગ પડી ગયો તો
પવન, ઓલો પવન હતો ને તે ચડી ગઈ. પેલા જોઈ લ્યો, નીચે આટી છે.
એ પતંગમાં હતી વહી દે. પપ્પા નીચે, પપ્પા હતી નીચે.
હા, શું થયું?
ઓલી પતંગ કપાડી કે કા નાઈ સગાવે.
ના રે ના,
સગા હવે એ અહીં આવ્યો તો વાંગો. હા,
પાછો હું તો એમ ક્યાંય થાય છે પપ્પા.
મૂકો.
આવ્યો હોય તો સારું.
આ ચડી ગયો નથી ગયો.
એ આ ઊંધો
એ ચિરાગ, આ પતંગ બી સડાવી હતી, સડાવતા.
હા, ચડાવી દે.
આને ખાલી ઘૂમરી મારે ને એટલે ઊંચી થાય.
ઉભો, ચડાવી દે.
એ જઈ ગયો, એ એને જયો, એને જયો.
પાછી દોર ને
ના ના,
તો જવા દો, જવા દો.
જવા દે.
પાકું ને? ઢીલ દે, ઢીલ.
પણ ઢીલ તો દો, હેઠી જાય. જો, આ ઢીલ દીધી.
હું પપ્પા
પડી ગઈ.
દીકો કાઢ તો.
ચાલો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
મૂકી દઉં.